નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આશારામને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અગિયાર વર્ષ બાદ આશારામ જેલની બહાર ફટાકડા ત્યારે ફૂટ્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજસ્થાન હાઈકોર્ટમાંથી બળાત્કાર કેસમાં ત્યારે મિત્રો હોસ્પિટલ બાલ ગામ એટલે કે જોધપુર સ્થિત તેમના આશ્રમ પહોંચ્યા હતા. જો કે મિત્રો, સમર્થકોએ આશારામને હાર પહેરાવ્યો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વચગાળાના જામીન મળ્યા બાદ આશારામ કાલે મોડી રાત્રે ભગત કી કોઠી એટલે કે જોધપુર સ્થિત આરોગ્યમ ત્યારે ફટાકડા ફોડીને આશારામનું સ્વાગત થયું હતું. જો કે વધુ એ પણ જણાવી દઈએ કે રાત્રે અગિયાર વાગે આશારામ એકાંતમાં ગયા અને કોર્ટે તેમને એકત્રીસ માર્ચ સુધી ત્યારે જમાનત આપી છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.